તો હેલો મારું યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જ ને મજામાં જ હશો મિત્રો, અને મજામાં જ રહો, બહુ મસ્ત રહે મારું યુટ્યુબ ફેમિલી. તો મિત્રો સ્વાગત છે તમારું રણજીત બારીયા વ્લોગમાં અને નવા વિડીયોમાં. દોસ્તો જેવો સપોર્ટ કરો છો મને એવો કરતા રહેજો, તમારા ભાઈને આગળ વધારો. અને મિત્રો આજનો વ્લોગ આપણે હવે આપણે કઈ જવાના છે કે કે આજે તમને બતાવું કે મંગળવારી બજાર, સાટકાળા બજાર. તો મિત્રો હવે આપણે મંગળવારીમાં જવાના છીએ આજે. આજનો વ્લોગ પૂરો જોજો, વિડીયોને સ્કીપ ના કરતા ને તમારા ભાઈને સપોર્ટ કરજો. અને મિત્રો કોણ કોણ જવાના છીએ કોણ કોણ નહીં એ પણ તમને બતાવું. ફાઇનલી મિત્રો આપણે આવી ગયા અત્યારે મંગળવારીમાં આવી ગયા અને આપણે ગાડી પણ અહીંયા મૂકી છે. અને હવે આપણે જઈએ મંગળવારીમાં. અને તડકો પણ બહુ વધી ગયો છે, લગભગ આપણે બાર વાગી ગયા છે. તો મિત્રો બન્યા રહેજો બ્લોગમાં આગળ, કેમ કે નજારો બતાવું તમને આજે મંગળવારીનો, કેટલી મજા આવે ને પબ્લિક છે આ બજારમાં, સાટકાળા બજાર. તો મિત્રો આપણે બજારમાં હવે નાના નાના ભત્રીજા માટે બૂટ લીધા છે અને હજુ ઘણું સામાન લેવાનું બાકી છે. બ્લોગમાં બન્યા રહેજો. હજુ પબ્લિક પણ ઓછી છે, જોઈ શકો છો મિત્રો આપણે બંગડીઓ. તો મિત્રો જોઈ શકો છો આપણે અડદની દાળ લીધી છે, હળદર લેવાની છે, બધું ઘણું સામાન લેવાનું છે. બાજુ તો મિત્રો આપણે જોઈ શકો છો લસણ લીધું છે અને દાળ લીધી છે. જોઈ શકો. તો મિત્રો આપણે જે મંગળવારીમાં સામાન લેવાનું હતું એ લઈ લીધું છે હવે, અને હવે આપણે ઘરે જવાના જ છીએ. અને તડકો પણ ફૂલ ફૂલ તાપ પણ લાગે છે યાર, અને તરસ પણ બહુ લાગે છે, પાણી પીવું પડશે. અને આપણે હવે ઘરે નીકળશું. જોઈ શકો છો કેટલો તડકો લાગે છે એવો. તો બન્યા રહેજો વ્લોગમાં. તો ફાઇનલી મિત્રો આવી ગયા આપણે ઘરે અને કંઈ નહીં, બસ હવે આપણે કઈ જવાના છીએ પાછા, તે આગળ વિડીયોમાં બન્યા રહેજો અને સપોર્ટ કરજો.
તો ફાઇનલી મિત્રો, આપણે અત્યારે કામ ચાલી રહ્યું છે એટલે Ganesh music band, live band. તો અત્યારે કામકાજ બહુ મસ્ત ચાલી રહ્યું છે, ફિટિંગનું, વેલ્ડિંગનું કામ ચાલી રહી ચાલી રહ્યું છે અને જોઈ શકો છો તમે,
બોલ નાખો. લાવો બોલ નાખો. બોલ ફીટ બાજુ લાવો.
આ બાજુ મનોહર બારિયા શૂટિંગ ચાલુ છે.
હા મિત્રો, તો.
કેવું લા, બોલો, આવી જાય કે
હો, કમ્પ્લીટ બોલ આ પહેરાયા જ છે ને.
કમ્પ્લીટ ને? ફોન જતું થઈ જશે કે નહીં થાય?
અરે કમ્પ્લીટ કમ્પ્લીટ થઈ જશે.
હા,
હા, પેકિંગ મારજે થાવ ને.
આપણે હોળીએ લઈને જવાનું છે પાછું.
હા, એની હાથ ફિટ કરવા માંડી છે.
આવી પેલો.